વડોદરામાં જેટકો ભરતીના ઉમેદવારો આક્રોશમાં છે. ઉમેદવારોએ કહ્યું કે અમારા માતા પિતા સાથે ભૂખ હડતાળ શરૂ કરીશું. આર્થિક સ્થિતિ સારી નથી એવામાં પણ સરકારે નોકરી પણ છીનવી લીધી. એક ઉમેદવારે કહ્યું કે ઉછીના રૂપિયા લઈ વડોદરા આવ્યો. ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી રદ કરવાનો મામલો, ઉમેદવારો ફરી વખત જેટકો કચેરી રજૂઆત કરવા માટે પહોંચ્યા. અડતાલીસ કલાકના અલ્ટિમેટમ બાદ જેટકોએ નિર્ણય ન કરતા નારાજગી થઈ છે. જેટકોએ નવેસરથી પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષાની તારીખ જાહેર કરી છે. ઉમેદવારો લેખિત પરીક્ષા ન આપવાના પક્ષમાં છે.
જેટકો દ્વારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી રદ કરાતા ઉમેદવારો અવઢવમાં મુકાયા છે અને ઉમેદવારોએ સતત ત્રીસ કલાકથી પણ વધારે અહીંયા જેટકોની જે વડોદરામાં જે કચેરી આવેલી છે તેની બહાર આંદોલન કર્યું હતું ને હવે અડતાલીસ કલાકની જે સમય મર્યાદા વીતી જતા ફરીથી કેટલાક ઉમેદવારો અહીંયા આવ્યા છે અને તેઓ એમડીને મળીને રજૂઆત કરશે. ત્યારે આપણે ઉમેદવારો સાથે વાત કરીશું. શું કહેશો, અડતાલીસ કલાકનો સમય તમે લોકોએ આપ્યો હતો, એ સમય વીતી ગયો છે અને આજે ફરીથી તમે રજૂઆત કરવા માટે આવ્યા છો, શેના માટે આવ્યા છો, શું રજૂઆત કરશો?
અત્યારે અડતાલીસ કલાકનો અમને સમય આપ્યો હતો અને યુવરાજસિંહ જાડેજા અમારા આવવાના આવવાના છે. તો રજૂઆત અમારે એ છે કે જે અમને કીધું હતું કે ભાઈ તમે એમડી સાહેબે કીધું હતું કે તમે છવ્વીસ તારીખનું અમને કીધેલું છે, તો છવ્વીસ તારીખે અમારે જોવાનું છે કે અમને જ્યારે અત્યારે જે પોલ ટેસ્ટની તારીખે જાહેર કરી દીધી છે, બીજી એક્ઝામ લેવાની છે, તો તો અમને શું પોલ ટેસ્ટ દેવાનો છે કે પછી આગળની એક્ઝામ લેખિત પરીક્ષા હોતી દેવી પડશે? અને આ બધા વિદ્યાર્થીનું એવું કહેવાનું છે કે પોલ ટેસ્ટ લઈને તો વાંધો નહીં, પણ ફરીથી એક્ઝામ લેશે ને તો અત્યારે બધા વિદ્યાર્થીઓ જે મહેનત કરી છે તેને શું શું કે મહેનત કરી છે તેને.
આપ શું કહેશો, અઠ્યાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખે બે દિવસ પોલ ટેસ્ટ લેવાના હતા અને આજે તમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છો, કેટલા વાગે જશો રજૂઆત કરવા અને શું રજૂઆત કરશો?
અમે અત્યારે તો રજૂઆત કરવા તો બધો અમારા ભાઈઓ જે આવે, યુવાનો આવે છે, ઉમેદવારો, એ હમણાં ભેગા થાય થોડા સમયમાં. અને ત્યારબાદ અમારે બસ એટલી જ માંગણી છે કે તમે અડતાલીસ કલાકનો સમય માંગ્યો હતો, અમે આપ્યો હતો, તો હવે અડતાલીસ કલાકના સમય પછી તમે શું નિર્ણય લીધો છે? શું કમિટી બેહાડી છે કે ખાલી ખોટો અમને અડતાલીસ કલાકની એક કહેવાય ને કે લોલીપોપ આપી અને રફા દફા કર્યા હતા? તો અમારું એટલું જ કહેવાનું છે કે આજના દિવસમાં અમે જવાબ લેવા આવ્યા છે કે તમે શું કર્યું એમ, અમારા પક્ષમાં કોઈ નિર્ણય લીધો કે બસ ખાલી લોલીપોપ આપ્યો? અને જો કદાચ અમારા પક્ષમાં હા કે ના કોઈ પણ જવાબ હશે તો અમે સ્વીકારી અને અત્યારે તો જતા રહેવાના, પણ આગામી સમયમાં એટલે કે ત્રીસ તારીખના રોજ અમે બધા બારસો ને ચોવીસ ઉમેદવારો, અત્યારે તો બધા નથી આવી શકતા કારણ કે ઘણાને અઠ્યાવીસ તારીખનો પોલ ટેસ્ટ છે, ઘણાને ઓગણત્રીસ તારીખનો પોલ ટેસ્ટ છે, તો અત્યારે બધા નથી આવ્યા, પણ અમે પચાસ સાઠ જેટલા ઉમેદવારો આવી અને અત્યારે અમે જવાબ માંગીએ છીએ કે અમને અમારે તમે નિર્ણય શું લીધો છે. હવે એ નિર્ણય અમને મળશે ત્યાર પછી અમારા ફેવરમાં નિર્ણય હશે તો કંઈ વાંધો નહીં, પણ કદાચ અમારી વિરુદ્ધમાં કોઈ નિર્ણય લીધો છે અને અમારી આ શું કહેવાય ભવિષ્યની સાથે છેડા કર્યા કર્યા છે, તો અમે આગામી સમયમાં અમારા પરિવાર સાથે ભૂખ હડતાલ ઉપર ઉતરવું પડે તો ભૂખ હડતાલ ઉપર, કે કોઈ પણ આંદોલન કરવું પડે કે કોઈ પણ જગ્યાએ જવું પડે તો અમે જવા માટે રેડી છીએ.
પરિવાર સાથે આંદોલન કરવાના મૂડમાં અત્યારે ઉમેદવારો દેખાઈ રહ્યા છે ને અત્યારે આપ જોઈ શકો છો હાલમાં આટલા ઉમેદવારો આવ્યા છે, હજુ પણ બીજા ઉમેદવારો આવવાના છે. પચાસથી વધુ સંખ્યામાં આજે ઉમેદવારો છે. આપ ક્યાંથી આવ્યા છો?
અમરેલીથી આવ્યા છે.
અમરેલી આટલી દૂર અહીંયા આવ્યા,
હા,
ધક્કો તમે ખાઈ રહ્યા છો તો ભાડાનો પૈસા તો તમારો ખર્ચો થતો હશે.
ભાડાનો પૈસા અત્યારે પોઝિશન આર્થિક રીતે પણ અમે કંટાળી ગયા છીએ, માનસિક માનસિક રીતે પણ કંટાળી ગયા છીએ. તો છતાં આ નિર્ણય માટે અમારે કદાચ ઉછીના ગોતીને પણ આવવું પડે એવી પોઝિશન છે.
શું કહેશો, કેટલાક લોકો એવા છે જેમણે નોકરી પણ છોડી દીધી, ખાનગી સરકારી નોકરી મળવાની રાહે, એવા લોકોની શું સ્થિતિ છે અત્યારે?
એવા લોકો હાવ બેરોજગાર રખડી પડ્યા છે અત્યારે. એ લોકો અમુક અમુક તો આવી પણ નથી શકતા, હાવ બેરોજગાર છે.
બિલકુલ, તો જોઈ શકો છો કે આ જે ઉમેદવાર છે તેની વ્યથા સાંભળી કે ઓછીના પૈસા લઈને તે અમરેલીથી વડોદરા આવ્યો છે અને વડોદરામાં આવતા સુધી તેને ભાડું આપ્યું હશે, અહીંયા રહેશે ત્યારે તેને જમવાના રૂપિયા આપવા પડશે, ટ્રાવેલિંગના રૂપિયા આપવા પડશે. એટલે આપ સમજી શકો છો કે ઉમેદવારો પોતાનો હક લેવા માટે હજુ પણ જે પૈસા છે તે ખર્ચી રહ્યા છે, જ્યારે બીજી તરફ હજુ પણ સત્તાધીશો દ્વારા અડતાલીસ કલાક વીત્યા બાદ પણ કોઈ પણ પ્રકારનો જે કાર્યવાહી કરવાની હતી તે નથી કરવામાં આવી. જે ઉમેદવારોની માંગણી હતી તે બાબતે કોઈ વિચારણા નથી કરવામાં આવી. ત્યારે ઉમેદવારો કહી રહ્યા છે કે આજે અમે જવાબ લેવા આવ્યા છે, પચાસ જેટલા ઉમેદવારો હોઈશું અને જો અમારો જવાબ સંતોષકારક નહીં હોય તો ત્રીસ તારીખ પછી જેટકોની આ વડોદરા કચેરી ખાતે તેમના પરિવાર સાથે તેઓ આવીને આંદોલન કરશે, ભૂખ હડતાલ પર ઉતરશે અને સત્તાધીશોના જે છે તે કાન આમળશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.